હાય ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે ડ્રાય કચોરી બનાવવાની રેસીપી. તો અહીંયા આગળ મેં 1.5 કપ મેદો લઈ લીધો છે અને વજનમાં ગણીએ તો 200 ગ્રામ છે મેદો. હવે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને મિક્સ કરી લઈશું. અને હવે એની અંદર આપણે તેલ એડ કરીશું. હવે મિક્સ કરી લઈશું આપણે. તો આમાં તેલનું મોવન આની અંદર આગળ પડતું રાખવાનું છે, જેથી આપણી કચોરી સરસ ખસ્તા બનશે. આની અંદર તેલનું પ્રમાણ બરાબર છે, જોઈ શકો છો, બાઇન્ડિંગ બી થાય છે અને લોટ બી ક્રમ્બલી થઈ ગયો છે આપણો સરસ. તો વજનમાં તેલ મેં અહીંયા 25 ml લીધું આમાં તેલ મેં અહીંયા. હવે સેજ અસેકું અસેકું પાણી કરેલું લીધું છે. હવે એની અંદર એડ કરીશું, થોડું થોડું એડ કરતા જવાનું છે અને સરસ એવો સેમી સોફ્ટ લોટ બાંધી લેવાનો છે. આ રીતના આપણે લોટ બાંધી લેવાનો છે. બહુ કઠણ નહીં બાંધવાનો, બહુ ઢીલો નહીં, મીડિયમ સાઇઝનો આપણે લોટ બાંધી લેવાનો છે આ રીતનો. હવે સહેજ તેલવાળો હાથ કરીને એને કેળવી લઈશું 2 મિનિટ. તો જોઈ શકો છો, હવે તેલનું પ્રમાણ સરખું હોય છે એટલે લોટમાં સરસ એવું લેયર તૈયાર થાય છે આ રીતનું, જોઈ શકો છો. હવે આપણે થોડી વાર એને સેટ થવા દઈશું. હવે આપણે સ્ટફિંગ અંદર ભરવાનું સ્ટફિંગ તૈયાર કરી લઈશું. અહીંયા સૂકા ધાણા લીધા છે 1.5 ટેબલ સ્પૂન, મીન્સ 1.5 ચમચી. 1 ચમચી જીરું એડ કરીશું, 1 ચમચી વલિયારી એડ કરીશું, 4થી 5 લવિંગ એડ કરીશું આપણે, 2 ટુકડા તજના એડ કરીશું. આ બધાને પહેલાં આપણે રોસ્ટ કરી લઈશું ધીમા તાપે. સરસ ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી શેકી લેવાનું છે આપણે એને સરસ. 2 મિનિટ થઈ ગઈ છે શેકે. હવે સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવ્યો છે આપણે અંદર, એટલે હવે તલ એડ કરીશું આપણે એની અંદર. તો 1.5 ચમચી મેં તલ એડ કર્યા છે. હવે આપણે એને બી શેકી લઈશું 1 મિનિટ જેવું. હવે 1 મિનિટ થઈ ગયું છે, બધું આપણું શેકાઈ ગયું છે સરસ એવું. હવે આપણે એને ઠંડુ થવા દઈશું. હવે આ મસાલા ઠંડા થવા માટે આપણે પ્લેટમાં કાઢી લઈશું અને ઠંડા કરી લઈશું. મસાલા બધા આપણા ઠંડા થઈ ગયા છે, તો હવે મિક્સરમાં એડ કરી દઈશું આપણે મસાલાને. હવે એની અંદર કાશ્મીરી લાલ મરચું એડ કરીશું. તો અહીંયા આગળ 2 ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું એડ કરવાનું છે, જેથી મરચું તીખું હોતું નથી એટલા માટે કચોરીમાં કલર બી સારો આવે. થોડી હળદર એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી ગરમ મસાલો એડ કરીશું, અડધી ચમચી હિંગ એડ કરીશું, જેથી હિંગનું પ્રમાણ આગળ પડતું હોય છે મસાલામાં, એટલે ટેસ્ટ સારો આવે. હવે એની અંદર 2 મોટી ચમચી ખાંડ એડ કરીશું.
જેથી ખાટો મીઠો અને ચટપટો સ્વાદ આવશે. હવે આપણે એને પીસી લઈશું. હવે આપણે પીસી લીધું છે, તો ચેક કરી લઈશું. તો સરસ એવો પાવડર તૈયાર થઈ ગયો છે. હવે આ બધો મસાલો આપણે બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે મિક્સરમાં તરેલી મગની દાળ લઈશું અડધી વાડકી, ભાવનગરી ગાંઠિયા લઈશું એક વાડકી આપણે. હવે પીસી લઈશું એને, અચકચરું પીસવાનું છે આપણે. તો હવે ચેક કરી લઈશું. તો આ રીતનો આપણે અચકચરો પાવડર તૈયાર કરી લેવાનો છે. હવે એને બી આ મિશ્રણમાં એડ કરી દઈશું આપણે. બધું મિશ્રણ આપણે બાઉલમાં કાઢી લીધું છે. હવે એની અંદર 1 ચમચી જેવા તલ એડ કરીશું આપણે અને 2 ચમચી જેવા કાજુ કટ કરીને એડ કરીશું. તમારે ડ્રાય ફ્રૂટ ના ખાવા હોય તો નહીં એડ, સ્કીપ કરી દેવાના. મેં આગળ કાજુને કટ કરીને એડ કર્યા છે. 2 ચમચી જેવી દ્રાક્ષ કટ કરીને એડ કરી છે. 1 ચમચી જેવી વલિયારી એડ કરીશું. હવે પહેલાં બધું મિક્સ કરી લઈશું આપણે સરસ એવું. હવે બધું મિક્સ કરી લીધું છે. તો હવે એની અંદર આપણે 3 મોટી ચમચી આમલીનો પલ્પ એડ કરીશું. તો અહીંયા આગળ મેં આમલીના પલ્પને પહેલેથી કાઢીને મૂકી રાખ્યો હતો. હવે બધું મિક્સ કરી લઈશું. તો આપણે કમ્પ્લીટ બધું માપ સરખે સરખું જ પડ્યું છે. હવે સરસ બધું મિક્સ કરી દીધું છે. તો ચેક કરીએ ને તો આ રીતનું બાઇન્ડિંગ થયું છે આપણે. તો સરસ એવું બાઇન્ડિંગ થઈ ગયું છે. થોડુંક સ્ટફિંગ લઈ લઈશું આની અંદરથી આપણે આ રીતનું અને એકદમ નાનો બોલ્સ વાળી લઈશું આપણે. તો આ રીતે આપણે બોલ્સ આ સાઇઝના વારવા, આ સાઇઝના નાના બોલ્સ વાળવાના છે આપણે. હવે લોટ બી આપણે ચેક કરી લઈશું. આપણો સરસ એવો લોટ સેટ થઈ ગયો છે. તો હવે આપણે પહેલાં કેળવી લઈશું એને સેજ, એટલે મુલાયમ થઈ જશે. આ રીતનો આપણે લોટ થઈ ગયો છે. હવે પાટલી પર એક ગુલ્લો લઈ લઈશું અને આ રીતે આપણે સેલનિયું વાળ લઈશું. આ રીતનું સેલનિયું વાળ લેવાનું છે. પછી અંદરથી આપણે કટ લગાડવાનો છે. તો આ રીતના નાની સાઇઝના આપણે કટ લગાડવાના છે. તો આ સાઇઝના કટ લગાડવાના છે. તો એક ઉઠાઈને આપણે ગુલ્લાને આ રીતનું ગોળ વારી લઈશું. તો આ રીતના આપણે એક સરખે સરખું માપ રાખવાનું છે. આનું ઓછું રાખવાનું છે અને આનું સેજ વધારે રાખવાનું છે. હવે એને આપણે ગોલ શેપ આલવાનો છે. તો આ રીતના આપણે વાડકી જેવો શેપ આલવાનો છે ને. તો આ રીતે આપણે વાડકી જેવો શેપ આલ દઈશું હાથથી. આ રીતે ઉપરથી પાતળું કરતા જઈશું આ રીતે, ને આ રીતે વાડકીનો શેપ આલ દીધો છે આપણે. હવે જે સ્ટફિંગ બનાવી તો એ ભર લઈશું અંદર અને આ રીતે આપણે એને આ રીતે ગોળ વારી લઈશું. આ રીતે ગોળ કરતા જઈએ અને અંદર જ બંધ કરી દેવાની છે અને આ રીતે ગોલ વાર લેવાની છે, જેથી આપણી કચોરી ખુલે ના. આ રીતનું આ રીતે આપણે બધી કચોરી વાર લઈશું. કચોરીને વારી લીધી છે, હવે આપણે તરી લેવાની છે. તો અહીંયા તેલ પહેલેથી ગરમ કરવા મૂકી દીધું હતું, તો હવે ચેક કરી લઈશું. આપણું સરસ એવું તેલ ગરમ થઈ ગયું છે આ રીતનું. હવે આપણે અંદર કચોરી એડ કરી દઈશું. આ રીતે બધી કચોરીને આપણે એડ કરીશું. હવે ચમચીથી આપણે એને આ રીતના હલાવીશું, ગોળ ફેરવતા જઈને. હવે ધીમા તાપે એને તરાવા દઈશું આપણે. 2 મિનિટ થઈ ગઈ છે, તો હવે ફરી પલટાવીશું. કલર ચેન્જ થાય ને ત્યાં સુધી તરાવા દેવાની છે એને. હવે આપણી કચોરી તરાઈ ગઈ છે. હવે આપણે પ્લેટમાં લઈ લઈશું. એ બધી કચોરી તરાઈને રેડી થઈ ગઈ છે. અહીંયા બધી કચોરી તરાઈને રેડી થઈ ગઈ છે, તો તોડીને બતાવીએ તો એકદમ ક્રિસ્પી આપણી કચોરી જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી આપણી કચોરી રેડી થઈ ગઈ છે. આ કચોરીને તમે સ્ટોર બી કરી શકો છો લાંબા સમય સુધી. આપણી ડ્રાય કચોરી બનીને રેડી થઈ ગઈ છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં અને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આ મારી રેસીપી કેવી લાગી.